આજના યુવાનો માટે કેટલીક પ્રેરણાદાયી વાતો બરાબર ધ્યાનથી સાંભળજો. યુવાનો, તમારા જીવનમાં જો સૌથી વધારે કોઈ કિંમતી છે તો એ તમારો સમય છે. એટલે સમયનું મૂલ્ય તમને બરાબર ખબર હોવી જોઈએ. જ્યારે તમે સ્કૂલમાં હતા ત્યારે જો તમે ભણવામાં મન ન લગાવ્યું હોય, બરાબર ભણવામાં ધ્યાન ન આપ્યું હોય અને ઇતર પ્રવૃત્તિઓ, મનોરંજન, લગ્ન પ્રસંગો, મોજ મસ્તી, જો આમાં જ તમે તમારો સમય જવા દીધો તો તમારું સ્કૂલનું રિઝલ્ટ તમને ખબર છે કેવું આવે. પરિણામે તમે આગળનો અભ્યાસક્રમ સાયન્સમાં કે તમની મનગમતી સ્ટ્રીમમાં ન મળે એવું બને અને તમારે ત્યાં સમાધાન કરવું પડે, મનને મનાવવું પડે, એડજસ્ટમેન્ટ કરવું પડે અને જે વિકલ્પ ઉપલબ્ધ હોય એ સ્વીકારવો પડે. એટલે તમારું ત્યાર પછીનું ગ્રેજ્યુએશન કે એન્જિનિયરિંગ કોલેજ કે મેડિકલ કોલેજમાં એડમિશન થાય. એવું પણ બને કે એ તમારા મનપસંદ વિષયો ન હોય, તેમ છતાં પણ તમારે એમાં દાખલ થવું પડે, એ ભણવું પડે. હવે એવું તમે ભણતા હો એટલે એમાં પણ તમારું મન ન હોય, એટલે એમાં પણ તમે સક્સેસફુલ સારા માર્ક્સથી પાસ આઉટ ન થતા હોય, ઇવન તમને સારી કોલેજ કે સારી યુનિવર્સિટીમાં પણ એડમિશન ન મળ્યું હોય તો પણ તમારી કારકિર્દી જે રીતે આગળ વધવી જોઈએ, જે રીતે ઘડાવી જોઈએ એવી નહીં ઘડાય. એટલે એક અસંતોષ રહ્યા કરશે. સેલરી પણ એટલી સારી ન મળે એટલે આર્થિક સંકળામણ પણ તમે અનુભવતા રહેશો.
બીજી ખાસ વસ્તુ કે એક વખત તમારા હાથમાં ડિગ્રી આવે છે, ભલે એ બીકોમ હોય, બીએ હોય, બીએસસી હોય, એન્જિનિયરિંગ હોય કે કોઈ પણ શાખામાં હોય, તમારા હાથમાં એક વખત ડિગ્રી આવે એટલે તમારી પહેલી નૈતિક ફરજ એ છે કે તમારે એ ક્વોલિફિકેશન ઉપર જે જોબ ઉપલબ્ધ હોય એ તમારે સ્વીકારી લેવી જોઈએ. જો તમે એ જોબ નથી સ્વીકારતા અને ખાલી સ્વપ્ન જુઓ છો બેઠા બેઠા કે ના, મને વ્હાઇટ કોલર જોબ મળશે, એવું સાહેબ બનવાનું નથી. આજે જેટલી પણ જોબ છે એમાં હું પ્રાઇવેટ જોબની વાત કરું, જે મોટી મોટી સારી સારી કંપનીઓ છે, એમાં એ લોકો સૌથી હાઈએસ્ટ ટેલેન્ટ જે લોકો ધરાવે છે એને જ જોબ આપવાના છે. જો એને 99% માર્ક્સ ધરાવતો સ્ટુડન્ટ મળે તો પછી એનાથી નીચેનાને એ શા માટે લે? કહેવાનું તાત્પર્ય અહીંયા એ છે કે કોમ્પિટિશન ખૂબ તગડી છે. જો તમારા માર્ક્સ ઓછા છે તો તમને ખૂબ તકલીફ પડશે, જલ્દી સારી જોબ નહીં મળે, તમારો કિંમતી સમય બગડતો હોય એવું પણ ફીલ થયા કરશે. એના કરતાં તમે જોબ સ્વીકારી લો. જ્યારે પણ જે પણ જોબ ઉપલબ્ધ હોય એ જોબ સ્વીકારી લેવી એ જ સારો રસ્તો છે. એમાંથી તમને અનુભવે ત્યાં પણ પ્રમોશન મળશે. તમે સ્ટેપ વાઇઝ આગળ જતા જશો. જેમ કે કોઈ છોકરો બીટેક કરે છે, એન્જિનિયરિંગમાં બીટેક કરે છે, એ એમટેક નથી કરતો, પણ બીટેકના ક્વોલિફિકેશન ઉપર એને જે જોબ ઉપલબ્ધ છે એ જોબ એણે સ્વીકારી જ લેવી જોઈએ અને એમાંથી એનો જે વિકાસ થાય એ એમટેક કરેલા છોકરાઓ કરતાં પણ વધુ સારો થાય, કારણ કે એક્સપિરિયન્સ મળતો હોય. હંમેશા કામ જ કામને શીખવતું હોય. અનુભવથી દુનિયામાં શ્રેષ્ઠ બની શકે છે માણસો, ખૂબ સારી ઉપલબ્ધિઓ મેળવી શકતા હોય છે. પણ દુર્ભાગ્યવશ આજકાલ કેટલાક યુવાનો ગેરરસ્તે દોરાઈ જતા હોય, કોઈને વ્યસન હોય, વ્યસની હોય એવા વિદ્યાર્થીઓના સંપર્કમાં આવે અને પોતાનું કેરિયર બગાડતા હોય. આજકાલ ટાઈમ બગાડવા માટે કેટલા બધા રસ્તા છે, જેમાં ધાર્મિક ધર્મના નામે જેટલું પણ ધતિંગ અને પાખંડ ચાલે છે, મહેરબાની કરીને યુવાનોને વિનંતી છે, એ માર્ગે ક્યારેય નહીં જતા. ચમત્કારની શા માટે અપેક્ષા રાખો છો? શા માટે તમે એવું વિચારો છો કે ભગવાન તથાસ્તુ કહીને તમને જોબ મળી જાય? સાહેબ, બધાને મહેનત કરવી જ પડે. બધાએ જીવનમાં મહેનત કરીને જ આગળ આવ્યા હોય. આજે તમે ગવર્મેન્ટ જોબ માટે જ્યારે જાઓ છો, એમાં એવું બનતું હોય છે કે ત્યાં ભ્રષ્ટાચાર ચાલે છે, તો ત્યાં બધો વહીવટ પૈસાથી થતો હોય. આપણા મા બાપ પાસે પૈસા ન હોય તો ભૂલી જવાનું, આપણે નથી જોઈતી ગવર્મેન્ટ જોબ. એવું કોણે કીધું કે ગવર્મેન્ટ જોબ હોય એમાં જ ઊંચા પગાર હોય? સાહેબ, પ્રાઇવેટ કંપનીમાં જો તમારી પાસે ટેલેન્ટ હોય ને, તો તમને સારામાં સારી દુનિયાની કોઈ પણ કંપની તમને જોબમાં રાખવા માટે તત્પર હોય છે. એ તમને સામેથી ઓર્ડર કરે કે આવો, અમે તમારું સ્વાગત કરીએ છીએ, અમારે તમારા જેવા ટેલેન્ટની જરૂર છે. તમે જુઓ, ગૂગલ જુઓ, ફેસબુક જુઓ, વોટ્સએપ જુઓ, યુટ્યુબ જુઓ, ઇન્સ્ટાગ્રામ જુઓ, જેમાં ખૂબ સારા છોકરાઓ, ખૂબ સારા કમ્પ્યુટર એન્જિનિયરો, સોફ્ટવેર ડેવલપર્સ કામ કરતા હોય છે. આજે જે દુનિયામાં તમને પ્રગતિ દેખાય છે, સ્પેસ ટેકનોલોજી છે. રોજ એક નવી એન્ડ્રોઈડ એપ્લિકેશન આવે છે, આઈઓએસ આવે છે, નવા મોબાઈલ ફોન આવે છે. એપલ કેવા નવા નવા ફોન કરે છે, લોકો લાઇનમાં ઊભા હોય છે લેવા માટે. તો આ બધું ટેકનોલોજી છે અને હવે યુગ છે ને ટેકનોલોજીનો છે, એટલું યાદ રાખશો. તો ટેકનોલોજી અને સાયન્સને આધારિત તમારી જીવન જીવવાની પદ્ધતિ હોવી જોઈએ. ધાર્મિક ક્રિયાઓ પાછળ ક્યારેય તમારો સમય ખરેખર ન બગાડતા. ગણપતિ ઉત્સવ હોય, મેળા, લોકમેળા હોય, અન્યથા નવરાત્રિ હમણાં ગઈ, તો એમાં યુવાનો પોતાનો સમય વેડફતા હોય છે. It's really a waste of time only. It's a waste of your time and energy also. નો બગાડો તમારો સમય આવી બધી જ નિરર્થક, અર્થહીન બાબતોમાં. આ બધું એક મનોરંજન છે. તમારી પાસે જો પૈસા હશે ને, તો મનોરંજનના રસ્તા તમારી પાસે એમનેમ ખુલેલા હશે. તમે માગો એ વસ્તુ તમને મળશે. તમે જેના ઉપર આંગળી મૂકો એ વસ્તુ તમે ખરીદી શકશો. પણ ત્યારે તમારી પાસે ખિસ્સામાં એટલા પૈસા હોવા જોશે. દુનિયામાં જેની પાસે પૈસા હોય એની કિંમત છે સાહેબ. એનાથી પણ વિશેષ, તમારે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. તમારે જીવનમાં જે જોઈતું હોય એ તમે આરામથી મેળવી શકશો.
તો યુવાનીમાં જો તમે મહેનત કરી છે, દોડાદોડી કરી છે, તો તમારું આગળનું જીવન છે એ એકદમ સારું રહેશે. તમારી ફેમિલી લાઈફ ખૂબ સારી રહેશે. તમે તમારા મા બાપને પણ એટલું જ સેટિસ્ફેક્શન આપી શકશો, એને તમે ગૌરવ અપાવી શકશો એક સંતાન તરીકે કે હા, હું આજે આ પોસ્ટ ઉપર છું, આજે હું આટલું કમાઉં છું. સારામાં સારી સુવિધા તમારે ત્યાં ઉપલબ્ધ હશે. એટલે મારી ફરી ફરીને યુવાનોને ખાલી એક જ સલાહ છે કે એક તો જીવનમાં વ્યસન ક્યારેય ન કરતા. વ્યસન તમારા સંપૂર્ણ જીવનને ખતમ કરે છે. સુખ, શાંતિ ને સમૃદ્ધિ જો વ્યસન હશે તો ખતમ થઈ જવાની છે, નહીં મળે ક્યારેય જીવનમાં, અને તમે ગુલામ થઈ જશો. ફાકી, ગુટકા, બીડી, પાન, સિગરેટ, આ શું છે? આ બધું વિનાશકાળે વિપરીત બુદ્ધિ એવું છે. ક્યારેય જો એવા વિદ્યાર્થીઓ તમારા મિત્રો હોય તો એને જલ્દીથી છોડી દેજો, કારણ કે વિનાશનું કારણ બની શકે. તમારા જીવનનો કિંમતી સમય એમાં જશે. આજે તમને ખ્યાલ છે, તમે કેન્સર હોસ્પિટલમાં જઈને એકવાર જુઓ તો ખરા, લોકો કેટલી હદે પીડાય છે. અરે, ટ્રીટમેન્ટ થઈ જાય, ફર્સ્ટ સ્ટેજમાં કેન્સર હોય, બધી ટ્રીટમેન્ટ થઈ જાય, 1-2 વર્ષ પછી ફરીથી આ જર્મ્સ એટેક કરે છે. કેન્સરના જર્મ્સ 100% મારવા અઘરા છે, તો ફરીથી એનો એટેક આવે અને માણસને ખતમ કરી નાખે છે. એટલે યુવાનો, વ્યસન મુક્ત બનજો અને તમારા જીવનનો કિંમતી સમય એજ્યુકેશન પાછળ લગાડો. Only education can change your life.